અત્યારે આ ખીહેર ઉપર વરસાદવાળું વાતાવરણ શું છે જુઓ.
તો જો અત્યારે ચોમાસા જેવું વાતાવરણ થઈ ગયું છે. જો
તો જય રામાપીર મિત્રો, કેમ છો બધા મજામાં? ફરી વાર તમારું સ્વાગત છે અમારા નવા વિડીયોમાં. અને જુઓ અત્યારે બધા તાપતા હા, અમારા અંકિતભાઈ જુઓ પાંદડાને ઉલાવી લાવીને ભઠ્ઠો કરે છે. જુઓ અત્યારે બધા કપાવીને સડી જશે જુઓ તાપી તાપીને. અને મસ્ત મજાનું મોર્નિંગ થઈ ગયું છે જુઓ. અને આપણે વીણીએ છીએ અત્યારે કપા, મસ્ત મજાનો. ઠંડી પણ બહુ છે આજ. આમ જુઓ અહીંયા આયુષભાઈની કેમ પણ જુઓ આમ લાગે એને એક એને ટાઈટ ડિસ્કો કરે જુઓ. ઓલી પણ અમારા ભાઈ જુઓ.
લાઈક કરજો, શેર કરજો, લાઈક કરજો, શેર કરજો, કમેન્ટ કરજો,
ને સબસ્ક્રાઈબ.
સબસ્ક્રાઇબ કરજો.
અત્યારે વાગી રહ્યા છે સાડા બાર અને આપણે આવી ગયા છીએ બપોરા કરવા. જુઓ આમ કપાને એવું બધું નખાય છે. અહીંયા અમારા ભાઈ છે એ વળ ખાય છે, ચોકલેટ ખાવી એટલે. જુઓ પિયુષભાઈ જુઓ આટા મારે છે. આપણે હાથને એવું ધોઈ આવીએ. અજયભાઈ ગયા છે હાથ ધોવા. જુઓ આપણે હાથને એવું ધોઈને જ છીએ. મિત્રો અત્યારે આપણે બપોરા કરીને ચડી ગયા છીએ સાહે. જુઓ અને અત્યારનું વાતાવરણ કંઈક થઈ ગયું છે આમ ઠંડુ વાતાવરણ. જુઓ વાદળછાયું વાતાવરણ થઈ ગયું છે મસ્ત મજાનું. અત્યારે તડકો કાંઈ નથી જરીએ. અહીંયા અમારા પિયુષભાઈ છે જુઓ હાથ ઊંચો કરે. જુઓ મિત્રો આમ વરસાદવાળું વાતાવરણ થઈ ગયું છે અત્યારે. આ ખીહેર ઉપર વરસાદવાળું વાતાવરણ શું છે જુઓ.
અત્યારે ચોમાસા જેવું વાતાવરણ થઈ ગયું છે. જો તમે બધા વાદળા કેવા થઈ ગયા છે. કપાસ એ અમારો કેવો બગડી ગયો છે હાવ એટલે હાવ. જો વાતાવરણ જો તમે એકવાર.
આવું કંઈક વાતાવરણ છે જુઓ.